બનેલું છે એને આપણે ચેન્જ કરી શકીએ છીએ, ભવિષ્યમાં શું બનવાનું છે એના વિશે પણ આપણે જાણી શકીએ છીએ. તો શું હકીકતની અંદર આવું મશીન છે કે નથી, અથવા તો શું છે, એના વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ટાઈમ ટ્રાવેલ. ટાઈમ ટ્રાવેલ શું છે? ટાઈમ ટ્રાવેલ એટલે કે સમયની જોડે આપણે, એટલે કે સમયની સાથે આગળ અથવા તો પાછળ મુસાફરી કરવી. શું આ શક્ય છે? તો સૌથી પહેલાં તો આપણે વૈજ્ઞાનિક આઇન્સ્ટાઈનને બધા જાણતા હશે. તો આઇન્સ્ટાઈનનો નિયમ શું છે? આઇન્સ્ટાઈને એક નિયમ આપ્યો હતો. આઇન્સ્ટાઈનની આ થિયરી છે એને થિયરી ઓફ the relative કહેવામાં આવે છે. એટલે કે થિયરી ઓફ the રિલેટિવના હિસાબે આપણો જે સમય છે એ ગુરુત્વાકર્ષણ અને આપણી જે ગતિ છે એના સાથે બદલાતો રહે છે. તો થિયરી ઓફ the relative છે એના મુજબ આપણે સમય ટ્રાવેલ છે એ નથી કરી શકતા, કારણ કે આપણે ગુરુત્વાકર્ષણની જોડે આગળ વધીએ છીએ. હવે સમય ટ્રાવેલ ક્યારે પોસિબલ છે? જ્યારે કોઈ માણસ સ્પેસની અંદર ગયેલું હોય અથવા તો જ્યારે કોઈ માણસ બ્લેક હોલની એકદમ નજીક હોય કે જ્યાં ગુરુત્વાકર્ષણ બળ છે એ ખૂબ જ વધારે છે. ઇવન સ્પેસની અંદર પણ ગુરુત્વાકર્ષણ બળ છે એ ખૂબ ઓછું છે, જેના કારણે ત્યાં સમય છે એ બદલાતો રહે છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ પણ વૈજ્ઞાનિક જ્યારે સ્પેસની અંદરથી પૃથ્વી ઉપર આવે ત્યારે તે તેની જે ઉમેર છે એ ઓછી હોય છે, કારણ કે સ્પેસની અંદર સમય છે એ ધીમો ચાલે છે, પૃથ્વીની અંદર ધીમો સમય નથી ચાલતો. એટલા માટે કોઈ વ્યક્તિ સ્પેસની અંદરથી પૃથ્વી ઉપર આવે ત્યારે આ પોસિબલ છે કે એ કદાચ યુવાન હશે. આ ઉપરાંત આપણા પુરાણોની વાત કરીએ તો આપણા પુરાણોની અંદર એક રાજા હતા, કકુડમી રાજા. કે કકુડમી રાજા છે એ પોતાની પુત્રી જે છે રેવતી, એના માટે એક સારો વર શોધવા માટે બ્રહ્માજી પાસે જાય છે. હવે જ્યારે બ્રહ્માજી પાસે જાય છે ત્યારે બ્રહ્માજી એને એવું કહે છે કે તમે અહીંયા તમારી પુત્રી માટે સારો વર શોધી અને જ્યારે તમે પૃથ્વી ઉપર જશો ત્યારે હજારો વર્ષ છે એ વીતી ગયા હશે. એટલે કે આપણા પુરાણોની અંદર પણ સાબિત થાય છે કે જ્યારે સ્પેસની અંદરથી કોઈ માણસ પૃથ્વી ઉપર આવે છે.